જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે અગિયાર વાગ અગિયાર વાગવા આવ્યા અને અમારે ભૂકો ઢાંકવો છે. બધું હારીઓને ભરીને રાખી દીધું. કાલના વ્લોગમાં તમે જોયું હશે તો ઢાંકી દઈએ આજે, એટલે પછી વાવણા કરવા જઈએ. હાલો, તો વાગી ગયા છે સાંજના સાડા સાત અને અત્યારે સેટ બ્લોગ ચાલુ કરવાનો ટાઈમ જડ્યો, કારણ કે બપોરે જ આપણે આ ઢાંક્યું ને બધું, એમાં ઘણો ટાઈમ નીકળી ગયો. આજ ખાવાનો દોઢ વાગી ગયો તો ખાઈ લીધું ને તા. તો જો ભૂકો આપણો કમ્પ્લીટ ઢકાઈ ગયો છે અને અહીંયા આપણે છે ને આવી રીતની ભારીઓ ભરીને રાખી દીધી.
હજી વરસાદ કઈ થાય તો હું ભેહું નાખવા જોહે, એટલે આપણે જઈ ભારી ભરીને રાખી દીધી. અને વાં અમારે જસ્મીનભાઈ ગોપાલ ખાઈ છે ને અહીંયા શેરું રાયડું દે કે મને દે, એકલો એકલો ના ખા, એને એવું બહુ ભાવે. આપણે હજી નાસ્તો કરવાનો બાકી છે, પણ પહેલાં હું કહું વ્લોગ શૂટ કરી લઈ. અને જે આમ આડા ઊભા છે ને બંધ મારી દીધા દોરીના, એટલે હે ને આ કાગળ હે ને ફળફળ ના થાય. તો જ આવી રીતનું એક કાગળ ઢાંક્યું ને એક તાલપત્રી ત્યાં તો પૂરી થઈ. અને અહીંયા આપણે છે ને ભેહું દોવાનું પણ ચાલુ થઈ ગયું. અને આજ કપાસ સોંપવા જાઉં પણ આજ આરહ કરી ગયા. હજી તો વાર છે, બધા એક બે દી હજી જાળવી જાય. અમારી હિંમત બધા માંડ્યા છે સોંપવા, પણ બે દી જાળવી જાય. જો પવન બપોર પછી નીકળી જાય, બપોર પર બપોર પહેલાં છે ને જરાય પવન ના હોય, અને બપોર પછી એવો પવન નીકળી જાય એમ થાય કે વરસાદ આવીએ જ નહીં એવું લાગવા માંડે હાવ. અને બપોર પહેલાં એમ થાય કે આગળ વરસાદ આવી જાય. જો કે વાદળું એ કંઈ દેખાતું નથી. જો ક્યાં જો એસટી આવી ગઈ છે સાડા સાત વાગ્યામાં, નકર તો છેટ પોણા આઠે આવતી. જોજે હમણાં હે ને સાડા સાત વાગે આવી જાય. તો હાલો હવે છે ને આપણે પણ નાસ્તો કરી લઈએ અને પછી હે ને વ્લોગ કન્ટિન્યુ કરી. ભૂખ લાગી એટલે હમણાં કાયમ મોડું થઈ જાય નાસ્તો કરવાનું, સાડા સાત વાગી જાય તો ભૂખ લાગી. હાલો નાસ્તો કરી લઈ, બિસ્કિટ કે કંઈક આપણે મંગાવ્યું તો હું આવ્યું હોય જોઈ ખાઈ લઈ. એકલા એકલા હા પાડે પાછો. જો આ હે ને અમારે જયદીપભાઈ એડિટિંગ કરે છે એના વ્લોગનું. અને પવન બહુ જ છે ને એટલે હા પવનનો અવાજ જ આવ્યા રાખે. આપણી પાસે માઇક નંબરે. અને આપણે જો ઓલા મમ્મી ભેં દોવે દોઈ લે ને તો પછી હું કહું બે ભેગ્યું નાસ્તો કરી, નાસ્તો કરવાનો હજી બાકી પડે, એકલા એકલા ના ભાવે. ભેં દોઈ લઈએ ને પછી બે ભેગ્યું નાસ્તો કરી. તો જો એને લગભગ ભેં તો દોવાઈ રેવા આવ્યો હે, અને હજી બીજી બાકી છે. હજી ત્યાં પૂરી એક દવાઈ ગઈ, એક ઈ દવાઈ ગઈ ને એક આ બાકી છે. ત્રણ જ દવા દી અટાણે, તો જાજી નથી દવા દેતી એને. અને ત્રણ જસ્મીન ને એટલે કુલ છ ભેહું દવા દી અટાણે. એમાં ચાર તાજી વ્યાણેલ છે ને બે પારેટી છે. હવે શ્રાવણ મહિનામાં વ્યાજમ પડીએ કાં જસ્મીન? તો શ્રાવણ મહિનામાં કે અષાઢ મહિનામાં? અષાઢ મહિનામાં અષાઢ મહિનામાં પછી પાછું વળી વ્યાજમ ચાલુ થાય તે આપણે ખેતી ઘેરે વાવી જાય, પછી એવું લાખીએ ને તો મજૂર કઈને કરાવ લે. હું અટાણે હજી ફ્રી હઈ હતી વાવણીના ને એક બે ત્રણ વાર નેદાઈ જાય, એક બે ત્રણ વાર હું બે ત્રણ વાર નેદાઈ જાય એટલે હાલે ને. પછી તો આપણે મજૂર કેવાના જ હોય, માંડવી ભેગી કરવામાં ને એમાં જ કહી લે હું પછી. પણ આ વાવણીમાં ને એમાં અટાણ ફ્રી. હે જસ્મીન કે માંડવી ને દોન મજા આવે. માંડવી મ્યાન ન્યા ઊભા રહીને કપાસમાં જાય ડાયરેક્ટ આયરું કેટલી જાય.
ખાલી માંડવી ઉપાડવાનું જ હોય.
એવું કઈ ના હોય હો.
નેદવાનું ફરે ગાય.
પ્રથમ તા નેદવું પડે, એવું ના હોય. અમારે શેરું ત્યાં જો ઠેકડા દે હાવ. શું છે શેરું? આમ કઈ હજી ખાતા નથી, ખાહું તઈ તને દેહું. અને જો જસ્મીને ભેહું દવાની તૈયારી કરે ને પાટલો તૂટી ગયો હે પણ તોય હકવે હે. અમે લાલપુર ગયું ને તેથી ભૂલી ગયું લેતા. અને આપણે વલસાડથી પાટલા માગ્યા પણ કેદી આવે કા, સ્પેશિયલ જસ્મીન હાટું જ માગ્યા હે. મારી મમ્મીને પાટલો ફાવે નહીં. જો આવે હે આમથી તપેલું લઈને ને એ બાજુ મોબાઈલ આલે હે. જો જો હે ને ભેંસ દોઈને મારી મમ્મી આવતી રહી ને હવે અમારે નાસ્તો કરવો છે કા મમ્મી? હવે નાસ્તો કરવો ને મીંદડી જો યાર ન્યા તા હું રાયડું જ દીધા રાખે, નહીં દહે ને તા હું એને ટેવ પડી ગઈ છતાં ઈ. અને અંધારું થવા આવ્યું, હજી થયું નથી પણ તઈ હે ને જાખો વિડીયો મંડે થવા. આઈએ આઈએ નાસ્તો લેકે આઈએ, એટલે નાસ્તો કર લઈ. હું વાટ જોઉં હું તારી. હું કહું મમ્મી આવે ને પછી નાસ્તો કરી. એકલા એકલા ના ભાવે. હું હોય ને કુદરતી હું હવારી મારી મમ્મીને કહેતી મમ્મી તું હિરાવી ને તો હિરાવી મજા આવે તો. પછી ઈતા ખાય નહીં એટલે આપણે હે ને હવારે ખાવું જ પડે. જો વિડીયો હે ને ઝાખો થઈ જાય વળી કંઈક કંઈક ને વળી કંઈક કંઈક મસ્ત ચોખ્ખો વિડીયો આવે ને અટાણ ફોટો શૂટ કર્યો હોય ને તો બહુ મસ્ત ફોટા આવે. આથી થોડુંક વહેલું, પણ આપણે તો અટાણ કંઈ એવો ટાઈમ છે નહીં ફોટા પાડવાનો. આ હા પાણી પીને આ હા લે નાસ્તો જા.
સોનું મમ કેમ નથી ખાતી?